ગોધરામાં શ્રી ગણેશજીના આગમન સાથે ભક્તિ અને ભવ્યતા ભેગા થઈ. શ્રી ગ્રુપના આયોજનમાં જયઘોષ સાથે ઉલ્લાસ. ભાદરવા સુદ 4ના પાવન દિવસે સમગ્ર દેશમાં ગણેશ મહોત્સવની ધૂમધામ સાથે શરૂ થઈ રહી છે. કાઉન્ટડાઉન હવે ગણતરીના દિવસો જ રહી ગયું છે અને ભક્તોમાં જુસ્સો છવાયો છે. ગોધરા શહેરમાં પણ ભક્તિ અને ઉત્સાહનું અનોખું માહોલ છવાયેલો છે. શ્રી ગ્રુપ ગણેશ મંડળ દ્વારા રવિવારના સાંજે 9:35 વાગે સરદારનગર ખંડ પાસેથી શ્રીજીની વિશાળ મૂર્તિ લઈ સિંદુરી મંદિર તરફ ભવ્ય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. એલઈડી સિસ્ટમ, સ્ટેજ લાઇટિંગ, આકાશમાં ફાટતા ફટાકડા, ડેકોરેશન, નાસિક ઢોલ અને ડીજેના સંગાથે ભક્તોએ જય ગણેશના નારાઓ સાથે નૃત્ય કરતા મહોત્સવને જીવંત બનાવી દીધો હતો. ગણેશજીની મહાઆરતી પણ ભાવભરી ભક્તિ સાથે કરવામાં આવી હતી અને સમગ્ર ગોધરા શહેરનો વાતાવરણ ભક્તિમય બની ગયો હતો. શહેરના બજારોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો હતો, જ્યાં લોકો ધૂમધામથી ઉજવણીમાં સામેલ થયા. Story report by Chaman Rajput, Godhra, Panchmahal.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ 3 વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા 7,000 દર મહિને, બીજા વર્ષે રૂપિયા 6,000 દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા 5,000 દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.